એકુ એકુ.
ગોપાલ મારો પારણે ઝૂલે.
એ માસીનો જીવે મરી જાય. બા બેસે હવે બાયડી જોડે. હા, ખાવી પડે પછી જ કહેવાય. માતાજી સારું કરે. ખા, થોડીક ખા લે. જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. કેટલા વાગે? 12 વાગે. માસી, ગુડ મોર્નિંગ. એ તો ઉઠે એટલે પેલું ગુડ મોર્નિંગ કહેવાય. પાણી આવી ગયું છે. ખાધું? જુઓ આમાં શું બનાવ્યું છે ખબર? ફુલેવર ડેટો. બા, ગુડ મોર્નિંગ. ખાઈ લ્યો મો, અમારે તો જમવા જવાનું ને. ચોલ્લો કરતા આવીએ ને જમતા આવીએ. તો ફોન જો જો કરે છે. Good morning, good morning, good morning, good morning. Mummy તો નાવાજી છે. ખબર. હવ, નાવા જ છે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જમવાને જવાનું હોય જતા આવીએ, ચોલોને લખાવતા આવીએ. તો આવી ગયા છીએ મઢે તો ઘેર. હજી ઓજ નહીં, કાલ વેસે કરશું. ભરતી નહીં હો. ચલો જમવા જતા આવીએ બધો. પપ્પા તો હોઈ ગયા, જમવા બેઠા કિશન બધા. મમ્મી તો હજી બધા નહીં. ચલો ખાઈ લઈએ. તો જમીન તો આવીને હોઈ ગયા હતા, હવે ઉઠ્યા છીએ પાછા. તો શું કરો? સંભાર્યો ડેટો કહેવાય, સંભાર્યો
સંભાળ્યા કહેવાય.
ભાવતો જ નહીં મન તો. બીજું કોઈ શાક નહીં? શું આવ્યો? મહેમાન આવ્યો? સોડા. મહેમાન કોણ આવ્યું છે ખબર?
ના બાયરી આવી. કિરણના પૈણાયો એટલે કિરણની બાયરીને આવ્યો હ ચા પાણી કરવા. નહીં લે જયવીરભાઈ, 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 અલે અલે અલે
મિતુલભાઈ એવું કહેજે જાય.
બા બેસે હવે બાયડી જોડે. હા, અરે આ તારી બધું એકું ખવડાવ્યું જયવીરને. અલે આ જયવીર, હા, એકું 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 એકું.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
એ માસીનો જીવે મરી જાય. અલ્યા જયવીર, હા
ગોપાલ મારો પારણીએ.
યાર રોધવાનું કરો, રોધવાનું હેણો. અલ્યા તારી એ બસ પતી ગયું, એટલું જ હોય. દસમાં એટલું જ હોય, દસમાં એટલું જ હોય.
હેરો હું દામામાં ફત્યું વાતું.
એ
ઓહો લોયો હારા થલે ચૂપ કાપલા
હા, એ અરે હસ્યું.
કાપલા
કભી ખુશી કભી ગમ.
હા હા, લેણો રોધવાનું, રોધવાનું કરો હેડો.
માથા લઈને ફરવાઈને માથા ના પડાય.
ના કરાય માથ. તો વાગી ગયા છે 7 અને હવે જઈએ હે શાકભાજી ને એવું લેવા રોધવાના ટાઈમે. શું શું લાવવાનું? શાકભાજી જે લાવી દે. કંકોરા વરસાદ નહીં આવ્યો હજુ, ના આવે હજુ હાલ. નહીં તો મસ્ત વાતાવરણ થયું હ જો. તો ચલો જતા આઈએ. આવજો.
તો શાકભાજીને એ તો લઈને આવી જઈએ છીએ. તો શું કરે મેદી?
મેં બી જોવું.
મનીનું કોમ સારું એડ હમ બે જણાનું નહીં મેદીનું પ્રેક્ટિસ કરતા રહ્યો તો સારું મજા આવે.
ઓવા, એટલે જ
હા, ગલ્લા બે રે લે જા તું.
પ્રેક્ટિસ તો કરવાની જરૂર.
જયવીને કરો તો રોજ.
શું રોવા હે બા? શાકભાજી લાયા બા. જય માતાજી. આશીષને તો ખાય છે જયુન બે. હે આ બાદ તો શિકાર હું રોતા હ રોટલા શાક નહીં થઈ ગયું. આખો ડેટો સંભાળ્યો. હા, આ નેચે બેહી. હા, દાદા માટે બનાવો હેણો તાન. તો સુધી હું મઢે જતા આવું. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આ તો મોડું થઈ ગયું. કેટલા વાગ્યા? 8 વાગ્યા. એટલે ચલો જતા આવીએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. લેના
ના ના ના.
ખાવી પડે પછી જ કહેવાય. માતાજી સારું કરે. ખા, થોડીક ખા. લે લે લેના બા, એક ખા, ખાલી મમરાવાની. મમરાવજે બેઠી બેઠી. લે બા. લે જવીને ખવડાવ. બાના ખવડાવી તે બાનું મોં ઉતરી ગયું. લે જવીરભાઈ રોવા જવીર ને તીખી લાગે.
નાટક આખા ગામમાં કરવા જો.
ઢીલી થઈ ગઈ છે બાપડી, બાપરી ઢીલી થઈ ગઈ છે.
ટોલી.
સારું રમ્યા તા 2-3 દાડા ઠંડકમાં સારું રમ્યા. હા, હસ હસ જ કર્યું હોય એટલે 2-3 દાડા નહીં માસી? હા હા.
નાટક બહુ કરવા જોવો.
ફ્રીજમાં મૂકીએ.
ઓતે.
દૂધ ફ્રીજમાં મૂકી દો તે.
ઓતે. પેલી ડિમ્પલ હોય ને, હું વિડિયો કોલ કરું તો મેઠી ખાય.
હા હા હા,
આજે કહું.
ડિમ્પલ નહીં ફાવતું નહીં જવું રે,
ને હર્યું કે એન પપ્પાને કે બધું એને જ ખવડાય ખવડાય કરે, મને તો ખવડાવશો નહીં.
ક્યાં જાય ફોન કરીને એમાં ઓલે લઈને આવો એમ કે હો.
મોદો થઈ જાય રે નહીં, નજર લાગે એટલે. હા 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 હા.
અહીંયા આ બાજુ જઈ જઈ જઈ.
આશીષભાઈ બોલાવ, આશીષભાઈ બોલાવ. હા, એ બે
શું
એ
હું વાળો લે કરવાનો પણ તારા કાલ લાઈન બોધું ના દેવું.
કાલ પાછા જોનમાં જ્યાં હતા નહીં, આખી રાત ઊંઘ્યા નહીં હોય.
ભાઈ.
શું જોઈ રહ્યા હે?
હા,
હના
એ આ તે બાજુ જોઉં, તે બાજુ ના જોઉં.
બધી વાત બોલાય બોલાય કરે નહીં જયવીરભાઈ.
નથી લાગી નજર, જો પોણી તો થયું નહીં જશે.
થોડી વાર રહી જાય.
એવું ખરું, કોક હોમું જોવે એટલે નજર લાગે. બધો વેમ. રાતે ચો રહેતો હતો. ભલે નતો રહેતો જયવીર.
હા જયવીરભાઈ, હમણાં ડીજે આવશે એટલે પાછો હસવા લઈ જવાનો. હસ હસ ને હસ હસ.
ભાઈ.
હમ
આબાને જે બાજુ બોલાય ને એ બાજુ જોવાનો, જે બાજુ
હા, ખવડાવ
હમ
બોલાય એ બાજુ.
ભૂસ્યા દેતા મોહા કો ભૂસ્યા.
એટલે કે આવડું છોકરું ખાતું હે એવું થાય.
એક જણને બહાર રાખવાનું, આમાં હંગાત નહીં લઈ જવાનું આનું.
ભાઈ.
હમ
ફરવાનું તો હાલ જવસ.
અરે આમાં જે બધું આ એ મોઢામાં જ થાલો
હા, જે હાથમાં આવ્યું એ મોઢા
બાલસોટ.
હા ડાયા
દોત આવે ને એટલે.
જોયા બાલ બાલ છે.
ભાઈ.
ડાયા ભાઈ, કેટલી વાર હેડો શીરામાં.
મારા કેવા.
વાર છે.
તો ખાવાનું એ તો થઈ ગયું છે તૈયાર. આશીષભાઈ તો હોઈએ જ્યાં ખીચડીને દૂધ ખાઈને લે આણો ખાઈ લઈએ. લે હેને હેને પકોડી ખવડાવી એટલે હમણાં હેને હે
હું જ અમે બોલાવા આવ્યું ખાવા, તમે હુઈ રહ્યા હતા પકોડી.
હેન હેન હાર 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 લે હેન.
આવો
મન તો ભૂખ નથી લાગી એટલે.
આ વાળી
ભાઈ.
જયવીરભાઈ, જયવીરભાઈ
જયવીર ના બિચારા નહીં ઢીલું થઈ ગયું છોકરું.
એ ઊંઘમાં આવ્યો એટલે એ લે હેડો ખાવાનું.
તે કોઈ ના
પંખા ને બધું તો ચાલુ છે ખાવાનું. સંભારીઓ બનાવ્યા, શીરો બનાવ્યો, મરચું બનાવ્યું. ચલો ખાઈ લઈએ. લાવ, લેતા આવો બધું. હેડો. વાટકા છે, બે જાઓ. કાઢશે એ તો. તારા બાએ તો સંભાળ્યો ખાધો કર રહો. એક નાખો સહેજ રહાવાળું, ચાખવાનું જ છે હો. શીરો હનો બનાવ્યો ભૈરન. જયવીર રોવા ચર્યા હવે. ચલો ખાઈ લઈએ. ડેટુ
બાજરીના બનાયા.
બનાયા, ચાખીએ. તો ખાવાનું એ તો થઈ ગયું હો. કોતરી જામ જઈએ હે. જયવીરને નહીં લઈ જવાનો. ના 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 ના, નથી લઈ જવાનો. તો જતા હું બામુ પૈસા લખાવતા હું હો. નહીં, તને લઈ જવાનો. ના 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 હો. કોતરી જામ પૈસા લખાવતા આવીએ. તો ચલો જતા આવીએ ગોમમાં. બધું ચાલુ જ છે ડીજીને. તારો ચંપલ જ ના હોય ને ટાઈમે. તો આવી જઈએ છીએ ઘેર હવે. ઊંઘીએ હે, ઊંઘીએ હો ને. જયું ને તો હોઈએ જ્યો સોમી ફાઈન બધોય. નહીં ખાવી એક અડધી અડધી. હમણાં બાના હજમોલા ખવડાવી દીધી હતી ને, તે એવું મોં કર્યું.
બાલી
અત્યારે ખીચામાં પડી જી કે થોડી ખા.
બાલી બાલી.
ના ના બાપા.
એના દોત ના આઈ ને એટલે પેલું એવું લાગતું હોય.
ના, એ તીખી લાગે હજમોલા. એવું કર્યું મો.
આ કિશન હારી ભાવ.
ખાવું જ ના રોજ.
સીધો ઊંઘ, સીધો. આમ ઊંધું ફરીને કોણ ઊંઘ?
તારે તો
બીમાર માણસ હોય એ મોદું.
આખો દારો આ તો આખી રાત ઊંઘ.
તે ગમે એટલી બુદ્ધિ આલીએ તો એવા ને એવા રહ્યો હો. બસ બસ, જે અમને કોક કહીએ ને એટલે હશે એમ કાઢી નાખે બધોય.
સાચી વાત હે, હજુ તો સીધો થાય ઊંધો જ પડી રહ્યો.
મારી વાત તો કોઈ હોભરતો જ નહીં ઘરમાં.
તાન, ઊભો.
મને હવે ખાવાની પડી.
એ પેટ દબાય, તમારું હૃદય દબાય, એટલે શ્વાસ ઓછો લેવાય.
અને એ રહ્યો ઊંઘે ને તો એ મોઢું આમ મોઢું ખોલીને જ શ્વાસ લે હ.
બાબા તો કોણ આવતું?
કીશું.
એ તો ઊંઘ્યા એટલે ઊંધું ખુલી જ જાય ને.
જો ને હવે તો કોઈ નહીં.
તે ઊંધું પડીને કોણ ઊંઘ? મોદું માણસ હોય એ.
કે ઓમ તો હું કે ખબર કે ઊંધો ઊંઘ ને હારું કે પેટ મોટું ના થાય.
હવ મોટું.
હો મોટી એવું હોય બુદ્ધિ.
અમુક અમુક વારે એ વાતો કરે.
એવું ના હોય, ઊંધું ના ઊંઘાય.
સીધું ઊંઘાય, સીધું.
મારે ખાટલા ડાલ ને.
આ બધી અસર પડે કોઈ.
આ તો હવે સજમાં દોડવા ચાલ કરતા ના ઉઠાના એક સાઈડ કરવાનું કે હું
સીધો ઊંઘ, સીધો ઊંઘ.
ચાલ ચાલ.
કે હું
હજુ હજુ ખબર પડે.
જોય નહીં.
હવામાં ઉઠાવે છે કે હું
ચાલ તો મને ઉઠાડવા જ નહીં આવે જુઠ્ઠા.
લાલા વાળા
કાલ જજ્યો જજ્યો વહેલો.
ચાલ ઉઠાડ્યું.
તાર શરીર જ ઉતારવું હોય ને તો વહેલો ઉઠીને દોડજે જા.
હા હા, ઉઠ હવે હેલો ઉઠી જાજે.
કસરત કરવાની.
યા, અત્યારે તો પૈસા ખરા કે વહેલા ઉઠીશું, વહેલા ઉઠીશું, પછી હવાર થયા ઓઢું ઓઢું ઊંઘી નહીં જતી.
<laughs> તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઉઠા દે.
ગુડ નાઇટ, જય માતાજી.